Asthalifebusinessમાંથી શૈલેષ વંકાણી, હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં પીપરલા ગામે, કે આપણા જે ખેડૂત ભાઈ છે દલસુખભાઈ મકવાણા, તેમની વાડી આપણે આવેલા છે અને એને કાલા સોનાનો યુઝ કર્યો છે. તો પહેલાં એ આપણને પરિચય એનો આપશો. એક એક તમારો પરિચય આપો.
મકવાણા દલપતભાઈ મધુભાઈ, ગામ દેવલી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
આજે પીપરલાની વાડીની અંદરમાં તમે ભાગ્યું વાવ્યું છે?
અહીં ફાર્મે રાખીને વાવું છું.
ફાર્મે વાડી રાખી છે ને એમાં તમે વાવો છો. હવે તમે આ કાલા સોનાની માહિતી તમને ક્યાંથી મળી?
મેં વીડિયો જોઈને લીધેલી છે.
વીડિયો
વીડિયો જોઈને લીધેલી.
તો તમે વીડિયો જોઈને લીધી છે, તમને કેવું લાગ્યું કાલા સોના તમે લાવ્યા તો પહેલાં તમે કયા કયા પાકમાં વાપરી તમે એમ?
પહેલાં મેં ઘઉંમાં વાપરી હતી, એમાં રિઝલ્ટ સારું છે. એ પછી તલમાં મગાવી પાંચ લીટર, પછી બાજરીમાં નાખી છે, એમાંય રિઝલ્ટ સારું છે અને આ તલમાંય રિઝલ્ટ સારું છે અને મૂળનો વિકાસ એ સારો છે.
બીજા તમને આના કાલા સોના શું શું તમને તફાવત મળ્યા?
કે વધે છે અને મૂળનો વિકાસ સારો છે અને જાતા નથી.
તો બીજે આમ જે તલ જાય છે બીજાને?
આ બીજાને જાય છે અને પીળા પડી જાય છે. આમાં હજી ક્યાંય પીળા નથી પીડ્યા અને જાતાય નથી.
અને તમને એવું આમ સિરીઝમાં કેમ છે કે
સારા છે? એક છોડવે ચાર ચાર પાંચ પાંચ ડાળ્યું છે.
એક છોડવે ચાર ચાર પાંચ પાંચ ડાળ્યું છે અને એ ડાળમાં ઠેઠથી સિરીઝમાં બંધાણેલી છે?
હા, હા, ઠેઠથી ઠેઠ સુધીમાં એક જ હરખી છે.
જો એક એક સરખી છે બધી લાગત.
હા, લાગત.
ઓકે, એક મિનિટ, આપણે છે ને સાગરભાઈને કે બતાવીશો કે જુઓ એને કે આ સિરીઝની અંદરમાં એને બતાવો. જો આ છે સિરીઝ ઠેઠથી ઠેઠ લગીન છે. જો પાંચ પાંચ છ છ છે, બરાબર? આ સિરીઝની અંદરમાં ઠેઠથી ઠેઠ લગીન છે, પાંચ પાંચ છ છ જે એક છોડવાની અંદરમાં છે. ક્યાં દાદા બતાવે છે? બતાવો દાદા. એક છોડવાની અંદરમાં ફૂલ ભરપૂરથી.
અ, છ છ છ છ છે ને ઠેઠથી, અને હજી ઉપર કોળતા જાય છે અને ઉપર ફ્લાવિંગ બેહતું જ જાય છે.
હજી એનું માથું નથી બંધાણું, હજી તો એ હાલ છે.
હજી હાલશે.
હા, હજી માથા નથી.
એક મિનિટ ભાઈ, અ, સાગરભાઈ પર બતાવો થોડાક, અ, દલસુખભાઈ પર યાદ આવો.
આ જે છે, હા, એ હજી ચાલે છે.
હા, હજી હાલે જ છે,
હા, એ હાલે છે, આ બંધ નથી થયું. બાકી દવા વિનાનું જે છે એના માથા આમ બંધાઈ ગયા છે, આના બંધાણા નથી.
બંધાઈ ગયા. અને કેટલા મહિનાના તલ થયા છે?
આ આપણે તલ થયા છે લગભગ બે મહિનાના થયા.
બે મહિનામાં
બે મહિનામાં ઓછું રહ્યું છે.
થોડુંક ઘટે.
બે મહિનામાં ઓછું છે. અને છતાં તમે આ પહેલેથી KALASONA વાપર્યું છે?
ના ના, આ તલમાં જ લાવ્યો. હા, પહેલેથી જ ત્યાં તલમાં તલમાં એ જ કર્યું.
પહેલેથી તલમાં જ યુઝ કર્યો છે? કાલા
હા, તલમાં જ યુઝ કર્યો છે અને બીજું કોઈ વસ્તુ આપણે કર્યું નથી KALASONA સિવાય. કોઈ કોઈ વસ્તુ વાપરી નથી, કોઈ દવા નથી નાખી.
KALASONA સિવાય બીજી કોઈ પ્રોડક્ટ તમે વાપરી નથી. અને સિર હા, આજ આજે અમે પાળા ઉપર ઊભા છીએ એટલે થોડાક તમને એમ થતું હશે કે આ નીચા છે, પણ હકીકતમાં પો બે મહિનાથી ઓછા છે.
ડાયરેક્ટ KALASONA જ વાપરી.
અને સિરીઝ પાંચ એક તલમાં થોડા છ છ છોડવા છે અને ઠેઠથી ઠેઠ લગીને સિરીઝ બંધાણેલી છે. તો
એમાં ત્યાં થોડુંક પાણી ખૂટી ગયું હતું ને એમાં, નકર તો આ એટલા બીજા હોત. આ લસાય છે થોડા થોડા, પાણી ખૂટી જાય કે નહીં એના લીધે થઈને કવામાં પાણી ખૂટી ગયું હતું કે નહીં વચમાં, એટલે એ થોડાક કેવું રહ્યું, નકર આ એટલા બીજા હોત.
એટલા બીજા વધે છે ઓછા એમને પાણી હિસાબે થઈને કેવરાયું એટલે થોડીક તકલીફ પડી છે. તો આપણે દાદાને બોલાવી, દાદાને કહ્યો થોડાક. હવે આ KALASONA જે દવા વાપરી એમાં તમે શું કહેવા માંગો?
એમાં બહુ સારામાં સારું છે.
અને તમે ઘઉંમાં તમે યુઝ કરી તો એમાં ઘઉંમાં મીઠાશમાં કેવું લાગ્યું?
મીઠાઈ છે સારી, મીઠાઈ સારી, ઉતારો સારો.
હવે હા, ઉતારો શું બેઠો છે અનુમાન તમારી?
હવે એ વીઘે અમારે બે કળશી થઈ.
બે કળશી એટલે એક કળશી એ વીસ મણ થાય ને, બે કળશી એટલે ચાલીસ કળશી.
હા
એમાં છેલ્લે છેલ્લે KALASONA આપ્યું ને,
હા, છેલ્લે.
હા, છેલ્લે
તો પહેલેથી આપ્યું હોત તો
પહેલેથી અમને ફૂચકો જ નહોતો, પછી શું કરવાનું?
સરસ, તો
તો વધારે આવે અને
તો વધારે આવે.
તો વધારે આવે,
હા, તો વધારે આવે.
દાણો ભરસક થાય.
દાણો ભરસક થાત ને ઉતારો આવે તો વધુ થાત એમ ને.
હા,
હવે બીજું શેમાં શેમાં તમે યુઝ કર્યો છે KALASONAનો?
બાજરીમાં પહેલો ઘઉંમાં ને પછી તલમાં, પછી બાજરીમાં.
તલમાં, બાજરીમાં. બાજરીમાં કેટલા સ્પ્રે માર્યા છે?
બાજરીમાં બે પર્યા મેર્યા છે.
બે સ્પ્રે. ખેડૂત ભાઈ એમ કે સાથે બાજરી છે એનું એ તમે બતાવો.
બાજરી બધી એક જ હરખી છે, જોઈ જુઓ ઠેઠથી ઠેઠ.
અને ઓર્ગેનિક બાજરી છે, ઉનાળો બાજરી, અને એની ક્વોલિટી તમે જોશો ને તો એક નંબર લાગશે એવું લાગે છે.
હા,
જો અમને અમને જોઈએ એવું લાગશે કે એનો એક નંબર છે.
ઓરા વૈયા.
એક કામ કરીએ, હાલો આપણે એ વિડીયો પાછો બીજો લઈએ.
બાજરી બાજરી બોરાવે.
હાલો, તો અમારે આસ્થાલય બિઝનેસની અંદરમાં તમે ખેડૂત ભાઈનું શું કહેવા માંગો?
બસ આ વપરાય, ઓર્ગેનિક રહ્યું અને ખેતી સુધારે અને બીજી કોઈ દવાની જરૂર નથી પડતી.
તમે આમાં બીજી કોઈ દવા બવા નાખી છે?
નહીં નહીં, કોઈ વસ્તુ નથી નાખ્યું. આ એક જ વાપરી આપણે KALASONA, બાકી કોઈ દવા જ નથી નાખી.
ઓકે, નહીં. તમને ઉત્પાદન કેવું?
ઉત્પાદન બહુ સારામાં સારું આખલે આવશે અને હજી મારે જાતા નથી તેલ આ દવા વાપર્યા પછીની. ઓર જાતા હતા પણ હજી ઓણ જવાનું નામ નથી આમાં.
ઓકે, તો ખેડૂત ભાઈઓને તમે શું સંદેશો દેવા માંગો?
કે આ વપરાય એમ, KALASONA દવા સારામાં સારી આવે ને વપરાય એમ.
વપરાય ચોમાસામાં, ઉનાળામાં બધાય.
હા હા, આ બધે વપરાય.
ઓકે, વાંધો નહીં. તો આપણા ખેડૂત ભાઈનો કહીશ કે અમારી ચેનલમાં વધારે વધારે શેર કરતા જજો અને ગ્રુપમાં મોકલતા જજો. જય જવાન, જય કિસાન.